અમદાવાદમાં આજે વહેલી સવારથી જ ભારે વરસાદને કારણે ઘણા વિસ્તારોમાં પાણી ભરાયા છે. ભારે વરસાદને પગલે અખબારનગર અંડરપાસ સહિત ઘણા અંડરપાસ પાણીમાં ગરકાવ થયા છે, જેના કારણે અંડરપાસને બંધ કરવામાં આવ્યા છે. તો આ ઘટનાને પગલે શહેરના નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ભારે વરસાદને કારણે વાહન ચાલકોને પણ ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. તો ઘણા વાહનો પાણીમાં ફસાઈ ગયા છે, જેના કારણે લોકોને પોતાના વાહનોને છોડીને પગપાળા જવું પડી રહ્યું છે. અંડરપાસ બંધ થવાને કારણે અનેક રસ્તાઓ ડાયવર્ટ કરવા પડ્યા છે. તો આજે જન્માષ્ટમીનો તહેવાર હોવા છતાં શહેરના નાગરિકોએ આ ભારે વરસાદને કારણે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ ઘટનાને પગલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની કામગીરી પર ગંભીર પ્રશ્નો ઉઠી રહ્યા છે.
મારું નામ કિરીટભાઈ મોદી છે.
કિરીટભાઈ, આ જે અખબારનગર સર્કલથી તમે નીકળી રહ્યા હતા ને પાણી ભરાઈ ગયું છે, શું આ કુદરતની મહેર ગણશો કે કોર્પોરેશન તંત્રનું પાપ?
હા, હવે કુદરતી મહેર તો છે જ, પણ એમાં શું છે કે હવે કન્ટિન્યુ વરસાદ તો અમે એક કલાકથી અહીંયા ફસાઈ ગયા છે, દોઢ કલાકથી ઊભા રહ્યા છે અને અહીંયા ગાડી પાણી ઉતરતા નથી. અને અહીંયા દર વખતનો પ્રોબ્લેમ છે, કાયમ પાણી ભરાય છે. અહીંયા ગાડી
તમારી ગાડી બંધ થઈ ગઈ છે કે ઊભા છો ખાલી?
ગાડી બંધ થઈ ગઈ છે એટલે ઊભા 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 છીએ, એટલે પાણી ઉતરે એની રાહ જોઈએ છે અને ગાડી ચાલુ થાય એની રાહ જોઈએ છે.
બરાબર. શું આજે કંઈ એવું તમારો અંદાજ હતો કે આટલું પા- પાણી વરસશે, વરસાદ વરસશે?
ના ના, એવો અંદાજ નહોતો, કુદરતી મહેર છે. આ તો આકસ્મિક કુદરતી એકદમ જ વાદળ ફાટીને તરત વરસાદ પડ્યો છે.
બરાબર. એ અખબારનગરથી આ પાણી ભરેલું જોવા મળે છે આગળ સુધી? અ- અગાઉ પાણી ભરાતું હતું અહીંયા?
હા, ભરાતું હતું પણ આટલું બધું નહોતું એમ.
કેટલું પાણી ભરેલું છે અંદાજે? કેટલું, કેટલા ફૂટ પાણી ભરાયું છે?
હા, શું ઘણું ઘણું બધું છે, દોઢ બે ફૂટ પાણી છે.
દોઢ બે ફૂટ પાણી છે. અને અને વરસાદ વરસે એટલે પાણી ભરાય જ છે.
પાણી ભરાવાથી વાહનને નુકસાન થાય છે તમને કંઈ?
હા, નુકસાન તો ગાડી બંધ પડી જાય અને ટ્રાફિક જામ થાય છે, એટલે ઘરે પહોંચવું મુશ્કેલ થઈ જાય.
હા,
જગદીશ ગુપ્તા નામ છે.
જગદીશભાઈ, ક્યાંથી આવ્યા?
નવરંગપુરાથી આવ્યો, છ રસ્તાથી.
ગાડી બંધ થઈ ગઈ?
બંધ થઈ ગઈ, એટલું પાણી ભરાયું ચારે બાજુ જેની કોઈ હદ નહીં.
આ કોર્પોરેશનનું તંત્રનું પાપ કહેવાય કે કુદરતની મહેર કહેવાય?
આ કુદરતી પાપ કે મહેર જ કહેવાય. જો કે પહેલી પહેલી આટલો બધો વરસાદ પડ્યો એવું લાગે છે મને.
પણ કોર્પોરેશનનું આયોજનમાં બી તમને કંઈ?
આયોજન બહુ ખરાબ છે, કેમ કે બધી ગટરો ભરેલી છે. હું અહીંયા સામે જ રહું છું, પણ આ બધી જો પાણી એ દરિયા જેવું છે, બરાબર છે.
હા,
બાઇક બંધ કરી સો ફેરી મેં કિક મારી હશે.
પણ અહીંયા પાણી ભરાઈ છે ખરા આ રસ્તા પર?
આ થોડુંક ભરાય છે, પણ આટલું બધું નહીં ભરાતું, બરાબર છે ના?
હા,
આ બાજુ ભીમજીપુરા બાજુ છે, નવાવાડ જ છે, બધી બાજુ પાણી ભરાઈ રહ્યું છે.
બરાબર. વરસાદ વધારે વરસ્યો એટલે પાણી ભરાયું કે આ આયોજનનો અભાવ છે?
આયોજનનો અભાવ.
ના, વરસાદ આયોજનનો અભાવ છે, બાકી વરસાદ તો પડે છે, નીકળી જવું જોઈએ ને. આટલી બધી ગટરો મોટી મોટી આપી છે.
તમારું બાઇક બંધ થઈ ગયું?
બાઇક બંધ થઈ ગયું છે, પલક બદલા બસો રૂપિયાનો ખર્ચો બી કર્યો મેં તો આમાં અત્યારે.
બરાબર. તો સરકારે સરકાર એએમસી તંત્રને શું કહેવું છે?
એએમસી તંત્ર શું કેવું બાપા, આ તો બધા કરપ્શન છે બાપા, બધી જગ્યાએ. ખાલી કે સાફ કરી નાખ્યું, કઈ સાફ થતું છે નહીં.
પણ કોર્પોરેશન દર વર્ષે કરોડો રૂપિયાનો ખર્ચો કરે છે પ્રી મોન્સૂન પ્લાનિંગ પાછળ.
એ તો કરે છે, પણ અમને થોડી દેખાય છે. આ ના હોય ને તો લાગે કે કરોડો રૂપિયા ખર્ચ્યા છે.
આ કરેલું દેખાય છે,
આ કરોડો રૂપિયા ખર્ચ્યા એનું પરિણામ દેખાય છે.
આ આ કરેલું પ્રી મોન્સૂનનું કરેલું દેખાય છે.
બરાબર છે સાહેબ, આ બધું એવું.
કુદરતની મહેર કહેવાય સાહેબ, આ કોર્પોરેશનનો વાંક જ ક્યાં આવે?
બરાબર.
કુદરત આટલું બધું પાણી ફેંક્યું, જશે ક્યાં?
પણ આજે આટલું પાણી ભરાયું છે, તમારે તમે વાહન લઈને ઊભા રહી ગયા છો.
હા, એ તો સરકાર, અરે સરકાર કંઈક વ્યવસ્થા કરશે એની અગાઉ કે ભાઈ પાણી ન ભરાય.
પણ વરસાદ તો બંધ થઈ ગયો, હજી પાણી ભરાયેલું છે.
પાણી પાણી નીકળતા હજી અડધો કલાક લાગશે.
પાણી નિકાલની વ્યવસ્થા બરાબર લાગે તમને?
પાણી નિકાલ થતા હજી અડધો કલાક લાગશે, કારણ કે ગટરો નાની છે.
અચ્છા. પણ આ તો પશ્ચિમનો વિસ્તાર છે, પોશ વિસ્તાર છે, મેટ્રો
તંત્રએ વ્યવસ્થા કરવી જોઈએ.
હા હા
સ્ટેશન છે અહીંયા, તો પણ પાણી ભરાય છે.
હા તો ભરાઈ જાય પાણી, તો ભરાય હવે, કારણ કે આટલું જરૂરિયાત કરતાં વધારે પાણી પડે.
બરાબર. કોર્પોરેશન તંત્રને કંઈ કહેવું છે આપને?
કોર્પોરેશન તંત્ર આની પર ધ્યાન દે અને પાણી ન ભરાય એવું ધ્યાન રાખે.
તાત્કાલિક પાણી ઉતર ઓસરે એવું કરે.
હા, તાત્કાલિક પાણી ઉતરી જાય એવું ધ્યાન રાખે.
અચ્છા, વાહનો નીકળે એટલે નુકસાન થાય છે, તે બાબત શું કહેવું?
વાહનોમાં પાણી ભરાઈ જાય એટલે એન્જિન બંધ થઈ જાય છે, ગાડીઓ બંધ થઈ જાય.
મારો ફોટો અમને.
તે નુકસાન કહેવાય ને?
હા, એ નુકસાન તો કહેવાય જ ને.
બરાબર. તેના માટે જવાબદાર કોઈ નહીં?
એમાં જવાબદાર આપણે પોતે જ ને, આપણે વરસાદમાં નીકળ્યા તો.
મારે રહેવાનું અહીંયા આગળ પલક એપાર્ટમેન્ટ.
અચ્છા, આટલું પાણી ક્યારે ભરાય છે?
પાણી ભરાવાનું મુખ્ય કારણ જ એક જ છે કે પહેલાં આપણા ગુજરાતને પ્લાસ્ટિક મુક્ત કરવું પડે, સમજી લો. અને એના માટે પબ્લિક જાગૃત જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી આપણે કોઈ તંત્રને કે કોઈને પણ દોષ આપવો બહુ ખોટો પડે.
એટલે પ્લાસ્ટિક મુક્ત કરવું પડે એટલે શું તમારે કહેવા માંગો?
એટલે હું એક જ કહેવા માગું છું કે પબ્લિકે પ્લાસ્ટિકનો ઉપયોગ મેક્સિમમ કરવો ના જોઈએ.
બરાબર, તો પાણી નહીં ભરાય એમ?
હા,
અને પ્રી મોન્સૂન પાછળ જે કોર્પોરેશન પ્લાનિંગ કરે છે, કરોડો રૂપિયાનો ખર્ચ કરે છે.
એ ખર્ચો બી કરે છે, એની પાછળ સફાઈઓ પણ થાય છે, બધું થાય છે, પણ મૂળ થોડોક પણ વરસાદ પડે એટલે એની ઉપર જાળી લાગેલી હોય એટલે એની ઉપર પ્લાસ્ટિક આવી જાય એટલે પાણી જતું બંધ થઈ જાય. હમણાં
અચ્છા, વાહનો બંધ થાય છે, વાહનોમાં નુકસાન થાય છે, તેના માટે કોણ જવાબદાર?
એના માટે પબ્લિક જ જવાબદાર ને, પબ્લિક જ પ્લાસ્ટિક વાપરે છે તો
તો શાસક પક્ષે શું કરવાનું?
શાસક પક્ષે શું કરવાનું? એ બને એટલી આપણાને મદદ કરે.
પ્લાસ્ટિક એકમો બંધ કરાવો.
પાણીનો નિકાલનો નિકાલ કોને કરવાનો?
હા, પ્લાસ્ટિક
પાણીનો નિકાલ કોને કરવાનો?
પાણીનો નિકાલ તો કોર્પોરેશનને જ કરવો પડે ને, બીજું તો કોણ કરશે?
તો અત્યારે આટલું પાણી ભરાયું છે તો તમે શું કહેવું છે?
હા, એટલે એમના અધિકારીઓ સાથે વાત થઈ હમણાં. અમે હું પણ અહીંયા એક જાગૃત નાગરિક જ છું. મેં અધિકારી જોડે વાત કરી એટલે મને કે મેં માણસો મોકલ્યા છે, ઢાંકણા ખોલાવું છું, એવી વાત થઈ.
બરાબર. પણ આમાં આ વખતે એવું આયોજન થયું હતું કે જ્યારે વરસાદ વરસે તે પહેલાં જ લોકોએ જે કર્મચારીઓ છે ઢાંકણા પાસે ઊભા રહે છે, પણ કોઈ દેખાયું નહીં.
અરે એ વસ્તુ અચિંતાનો વરસાદ એક ધારો આટલો બધો પડે, સમજી લ્યો, લાઈન હોય કે છ
પણ હવામાન વિભાગે આગાહી કરી હતી કે ધોધમાર વરસાદ વરસવાનો છે, તો તે બાબતે શું કહેવું છે?
વરસવાનો છે, એ વસ્તુ આપની સાચી છે. એના માટે વાત સાચી છે કે હવામાન ખાતાવાળા સાચા નીકળ્યા અને કોર્પોરેશન ક્યાંક ને ક્યાંક ઊંઘતું ઝડપાયું.
લોકોએ તકલીફ ભોગવવાની ને, લોકોએ તકલીફ
હે, હા, પણ મૂળ જ્યાં સુધી આ પ્લાસ્ટિકનો નિકાલ નહીં થાય ત્યાં સુધી કંઈ નહીં થાય, આમાં કોઈ રિઝલ્ટ નહીં મળે એમ.
વિભાગની આગાહી મુજબ જે રીતે અમદાવાદમાં ધોધમાર વરસાદ સવારથી શરૂ થયો, ત્યારે હાલમાં દ્રશ્યમાં જોઈ શકો છો કે શહેરના વિવિધ વિસ્તારોમાં ધોધમાર વરસાદના કારણે શહેર જળબંબાકાર સ્થિતિમાં તો મુકાઈ ગયું છે. ત્યારે ખાસ કરીને આપ દ્રશ્યમાં જોઈ શકો જે રીતે હાલમાં જે રીતે જે અમદાવાદનો જે પોસ્ટ વિસ્તાર એટલે કે પશ્ચિમનો વિસ્તાર કહી શકાય, જે ત્યાં મેટ્રો સ્ટેશન રોડ છે, અખબારનગરથી સુભાષ બ્રિજ સર્કલ તરફનો આ રોડ છે, ત્યાં અત્યાર સુધીમાં ક્યારે આવો વરસાદ ના વરસ્યો તે પ્રમાણે હાલમાં જે દ્રશ્યમાં જોઈ શકો છો કે ખૂબ જ વધુ પાણી ભરાયું છે. જે રીતે એકથી દોઢ ફૂટ જેટલું પાણી ભરાયું છે, ત્યારે લોકો આ વિસ્તારના હાલમાં કહી રહ્યા છે કે જે રીતે આટલો વરસાદ વરસ્યો નથી અને આટલું પાણી પણ ક્યારે ભરાયું નથી, ત્યારે લોકોના અનેક વાહનો છે બંધ પડ્યા છે. ત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો જે રીતે હાલમાં વાત કરવામાં આવે તો ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જે પ્રમાણે ટ્રાફિકમાં પણ અટવાયા છે, ત્યારે અનેક લોકોના વાહનો પણ બંધ થયા છે. ત્યારે જે રીતે વાત કરવામાં આવે કે જે પ્રી મોન્સૂન પ્લાનિંગ પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, પણ અમદાવાદમાં સ્થિતિ ઠેરની ઠેર છે, કારણ કે જે રીતે આઈડેન્ટિફાઈ કરવામાં આવે છે કે જે એકસો ને એકત્રીસ સ્થળો છે ત્યાં પાણી ભરાવાની સમસ્યા રહેશે. પણ આ વખતે કહી શકાય કે જે રીતે આજે વરસાદ જે વરસ્યો છે, જે રીતે ધોધમાર વરસ્યો છે, તેના કારણે અનેક લોકો વરસાદમાં ફસાય છે. હાલમાં આ વરસાદ સે વિરામ લીધો છે, તેમ છતાં પણ કહી શકાય કે જે પાણી ઓસરવાનું નામ નથી લઈ રહ્યું, કારણ કે જે રીતે આયોજન કરવામાં આવે છે પ્રી મોન્સૂન પ્લાનિંગ પાછળ, ત્યારે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે અમદાવાદનો જે પશ્ચિમનો વિસ્તાર છે, નવા વાડજનો વિસ્તાર છે, આ અખબારનગર સર્કલથી જે સુભાષ બ્રિજ તરફનો જે મુખ્ય માર્ગ છે ત્યાં પણ હજુ પણ પાણી ભરાયેલા જોવા મળે છે. લોકો અનેક વાહનમાં પણ અટવાયા છે, વાહનો બંધ પણ થયા છે, ત્યારે લોકોની તકલીફો પારાવાર છે. ત્યારે કહી શકાય કે જે રીતે હવામાન વિભાગની આગાહી હતી જ કે જે પ્રમાણે વરસાદ વરસવાનો છે, વરસાદ ધોધમાર વરસવાનો છે, પણ લોકો અત્યારે કહી શકાય લાચાર સ્થિતિમાં મુકાયા છે. ત્યારે આ કુદરતનો કહેર પણ કહી રહ્યા છે, ત્યારે ઓર એએમસી તંત્રનું પાપ પણ લોકો કહી રહ્યા છે. ત્યારે અનેક પ્રકારના લોકો પ્રતિ પ્રતિક્રિયાઓ પણ આપી રહ્યા છે. ત્યારે ખાસ કરીને હાલમાં કહી શકાય કે આવા અનેક દ્રશ્યો છે અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં પણ જોવા મળી રહ્યા છે. ત્યારે હાલમાં કહી શકાય કે વાસણા બેરેજમાં પણ કહી શકાય કે જે રીતે કહી શકાય ત્રણ દરવાજા ખોલવામાં આવ્યા છે, જે રીતે વરસાદ વરસ્યો છે ત્યારે વાસણા બેરેજના ડેમના જે દરવાજા પણ ખોલાયા છે. ત્યારે હાલમાં કહી શકાય કે અમદાવાદમાં ધોધમાર વરસાદ બાદની સ્થિતિ છે, તેના કારણે ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો સર્જાયા.
પ્લાસ્ટિકના હિસાબે વધારે તકલીફ છે.
લોકો હાલમાં કહી શકાય હાલાકીમાં મુકાયા છે. Pravin Jadav, V R live news, Ahmedabad.